જય ચંદ્રભાગા માતાજી. હું રામ આહિર અને મારી ચેનલ junu atlu sonu, એની અંદર એક ચંદ્રભાગા માતાજીનું નામ ચંદ્રભાગા શા માટે પડ્યું તે વાત લઈને આવ્યો છું. ચંદ્રભાગા માતાજીનું નામ ચંદ્રભાગા શા માટે પડ્યું અને ભારતમાં કઈ કઈ જગ્યાએ ચંદ્રભાગાના મોટા મંદિરો આવેલા છે અને તેનું શું મહત્વ છે, આજે હું તમને બધી વિગતવાર માહિતી આપીશ. પહેલાં આપણે જાણી લઈએ કે ચંદ્રભાગા માતાજીનું નામ ચંદ્રભાગા શા માટે પડ્યું. તો સાંભળો, ભગવાન કૃષ્ણના કુળદેવી એટલે કોણ? ચંદ્રભાગા. જ્યારે ચંદ્રદેવ હારે ભગવાન શ્રી કૃષ્ણનું યુદ્ધ થયું અને યુદ્ધની અંદર ભગવાન શ્રી કૃષ્ણએ ચંદ્રભાગાને યાદ કર્યા અને મા પ્રગટ થયા અને ચંદ્રને ત્યાંથી ભગાડ્યો, એટલે મહાશક્તિનું નામ ચંદ્રભાગા પડ્યું. હવે એ તો તમને ખબર પડી ગઈ કે ચંદ્રભાગા નામ શા માટે પડ્યું. હવે ચંદ્રભાગાના મંદિરો ક્યાં ક્યાં ભારતની અંદર આવેલા છે, તો પહેલાં આપણે જોઈએ રાજસ્થાનના જાલોરની અંદર. પહેલાં તો ઝાલાવાડની અંદર રાજસ્થાનની અંદર મંદિર આવેલ છે, ત્યાં નદી આવેલી છે અને એ મંદિરની વિશેષતા એ છે કે છઠ્ઠી શતાબ્દીથી માની અને ચૌદમી શતાબ્દીના જે વચ્ચેનો ગાળો છે ત્યારે આ મંદિરની સ્થાપના કરવામાં આવી છે. આ મંદિર ચંદ્રભાગા નદીને કાંઠે આવેલું છે અને આ મંદિરની શિલ્પકલાની અંદર સ્થાન પામેલું છે, કારણ કે અહીંયા ચંદ્રભાગા માતાજીનું મંદિર એટલું વિશાળ અને એવું છે કે જેના ચિત્રકલાની અંદર એક સ્થાન મળેલું છે. અને ત્યાં કારતક મહિનામાં ચંદ્રભાગા માતાજીનો મેળો ભરાય છે અને મેળાની અંદર ઘણા બધા માણસો આવે છે. આ વાત આપણે કરી રાજસ્થાનની ઝાલોરની. હવે આપણે જઈએ ઓડિશાની અંદર ચંદ્રભાગા માતાજીનું મંદિર આવેલ છે. ઓડિશા નદીના કાંઠે ચંદ્રભાગા નામની નદી છે, ત્યાં ચંદ્રભાગા માતાજીનું મંદિર આવેલું છે અને તે નદીમાં વર્ષની અંદર એક જ વાર પાણી આવે છે, બાકી નદી આખું ના માણસો ત્યાં મેળાની અંદર આવે છે. અને તે મેળાની અંદર એક બીજું મહત્વ છે કે સવારના ચારથી બપોરના અગિયાર સુધી જે કોઈ સ્નાન કરે તે બધાના રોગ મુક્ત થાય છે. અને પુરાણોની અંદર કીધું છે કે ભગવાન શ્રી કૃષ્ણનો પુત્ર શંભુ જ્યારે રોગિષ્ટ હતો તેના રોગનું નિવારણ કરવા માટે તે ચંદ્રભાગા નદીમાં સ્નાન કર્યું અને તેનો રોગ મુક્ત થઈ ગયો. તેથી જ એ જગ્યાનું નામ ત્યારે કે કહેવામાં આવતું કે એ જગ્યાનું નામ ચંદ્રભાગા નદી તરીકે તો ઓળખાતું ઓડિશાની અંદર, પણ ત્યારે રોગ મુક્તિ યોગ્ય આરોગ્ય કેન્દ્ર પણ ત્યારે એ તરીકે પણ ઓળખાતું. અને બીજું એક મહત્વ છે કે ઓડિશાની અંદર ત્યાં દરિયાને કાંઠે હોવાથી ત્યાં બીચ પણ આવેલું છે, ચંદ્રભાગા બીચ. આ ઓડિશાની અંદર પુરી જિલ્લામાં કોણાર્કમાં આવેલું છે આ ચંદ્રભાગાનું મંદિર. અને ત્યાં ચંદ્રભાગા બીચ ઉપર ઘણી બધી દુકાનો છે, ત્યાંથી તમને સામાન પણ મળી જાય છે અને મહા મા ચંદ્રભાગાની પ્રસાદી પણ મળી જાય છે. અને હવે આપણે વાત કરવી છે ગુજરાતની અંદર આવેલા ચંદ્રભાગા માતાજીની. પ્રભાસ પાટણની અંદર જે એક શક્તિપીઠની અંદર સમાવેશ થાય છે, મહાશક્તિપીઠ તરીકે પણ ઓળખાય છે. પ્રભાસ પાટણને થી થોડા પ્રભાસ પાટણની અંદર સોમનાથ દાદાના મંદિરથી, સોમૈયા દાદાના મંદિરથી થોડેક દૂર આવેલું આ મંદિર છે. જંગલની અંદર, રામવનની અંદર આ મંદિર આવેલું છે શક્તિપીઠ. ત્યાં ત્રણ નદીનો સંગમ ભેગો થાય છે, ત્રિવેણી સંગમ. એ ત્રણેય નદી છે હિરણ્ય, કપિલા અને સરસ્વતી. આ ત્રણેય નદીના કાંઠે આવેલું આ મહાશક્તિપીઠ તરીકે ઓળખાય. ભારતની અંદર બાવન શક્તિપીઠ છે, એમાંનું આ બાવનમું શક્તિપીઠ મા ચંદ્રભાગાનું શક્તિપીઠ તરીકે પણ ઓળખાય છે. હવે બીજું મંદિર આવેલું છે ગુજરાતના દ્વારકા જિલ્લાના બરડિયા ગામમાં, જે બરડિયા ગામના અહીંયા એ મહત્વ છે કે બધે શિયાળીકોર ખારું પાણી હોવાથી મંદિરને સામે એક નાનો કૂવો છે. કૂવામાં સાકર જેવું મીઠું પાણી છે અને ક્યારેય એ પાણી સુકાતું નથી. અને બીજું મંદિર આવેલું છે ભગવાન દ્વારકાધીશના મંદિરને ઉપરની સાઈડ, કે જે એનો મધ્યનો ભાગ છે, ગર્ભગૃહ કહેવાય ઉપર, ત્યાં ચંદ્રભાગાનું મંદિર આવેલું છે. કારણ કે આ મંદિર જે બરડિયા ગામનું મંદિર છે ચંદ્રભાગા માતાજીનું, તે બળિયાવદરાના કુળદેવી, શેતરિયાના કુળદેવી, વાઘેરના કુળદેવી અને બ્રાહ્મણના કુળદેવી છે. ભગવાન કૃષ્ણના તો કુળદેવી છે જ. જ્યાં જ્યાં ભગવાન કૃષ્ણના મોટા મંદિરો આવેલ છે ત્યાં ત્યાં માં ચંદ્રભાગાના પણ મંદિરો આવેલ છે. કારણ કે ભગવાન કૃષ્ણના કુળદેવી ચંદ્રભાગા હતા. ભગવાન એવડા મહા ધારેલા કામ પૂરા કરે. બોલ ચંદ્રભાગા માતની જય.